નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું BKP news one, સત્યનો પક્ષ, જાગૃતિનો અવાજમાં. આજે અમે લઈને આવ્યા છીએ એક એવો કિસ્સો જે સાંભળીને તમે હસતા હસતા લોટપોટ થઈ જશો. <laughs> એક પુરુષ મનસુખ રાઠોડને ફોન કરીને કહે છે કે મારા દીકરાને રાત્રે દેખાતું નથી, દિવસે બધું બરાબર હોય છે, તમે માતાજીના દાણા જોઈ આપો. પણ પછી મનસુખ રાઠોડ એ એવી મજાક કરે છે કે સાંભળનાર હસી હસીને થાકી જાય. <laughs> ચાલો તો સાંભળીએ આ ચોંકાવનારો અને મજેદાર કિસ્સો BKP news one સાથે, જ્યાં સત્ય બોલાય છે, ભ્રમ નહીં ફેલાય.
હાલો,
જય માતાજી મનસુખભાઈ. હલો,
હા બોલો,
અવાજ કેમ નથી આવતો તમારો યાર?
અવાજ આવે છે, બોલો.
હા, કીધું આપણે એક થોડું જોવાનું હતું.
હા
દિવસે થતું નથી ને રાતે થોડું થોડું ચોખ્ખું ચોખ્ખું દેખાય છે છોકરાને, તો શું પ્રોબ્લેમ છે જુઓ ને જરા.
હે
હા,
હું કયો?
છોકરાને રાતે દેખાતું નથી, દિવસે થોડું થોડું ચોખ્ખું ચોખ્ખું દેખાય પણ રાતે બિલકુલ દેખાતું નથી.
એટલે મારે શું કરવાનું?
હા
તો હું શું કરું?
હા, તો પણ તમે દાણા જોવો છો ને, તો દાણા જોઈ આપો ને જરા, શું નડતર થાય છે મારે.
ક્યાં ગામથી બોલો?
ઊંઝા.
હે,
ઊંઝા ઊંઝા.
ઊંઝા. કઈ સમાજમાંથી બોલો?
પરમાર, દલિત સમાજમાંથી.
દલિત સમાજના આમથી દેખાતું નથી.
હા,
દલિત સમાજના દિવસનું દેખાતું નથી, માં રાતે કયા દેખાય?
કેમ
તો બધાને આંધળા થઈ ગયા. હું
બધા હમણાં જ થઈ ગયા?
હા.
તો એનું કારણ શું એવું?
હે હા,
હા
ઈ આંધળા કેમ કે આ અટાણે ઓલા આ ચૈતર મહિનો આવ્યો ને,
હા હા,
એટલે અટાણે માતાજીના માંડવામાં પડશે ને એટલે બાબા સાહેબ દેખાતા બંધ થઈ જાય, બાબા સાહેબમાં પડશે ને તો માતાજી દેખાતા બંધ થઈ જાય એમ. એટલે કોઈને દીનું ખૂજે, કોઈને રાતનું ખૂજે, એમ બે કોઈ દેખાય.
હમ હમ તો જરા જોવો ને યાર, અમારું આ થોડું થોડું ઠીક થતું હોય તો ચાલે એમ.
પણ એટલે તમે માતાજીમાં છો કે પિતાજીમાં?
હું પિતાજીમાં.
તો દાણા માતાજીના જોવો કે પિતાજીના?
દાણા પિતાજીના જોવો કે દાણા માતાજીના, પણ તમે જરા જોવો તો સારું એમ.
આપણે પણ હવે અટાણે હું એમ કહું છું કે કઈ રીતના જોઉં એમ.
કેમ કે એકને એટલે કઈ રીતના મતલબ એટલે
હે
આ કોઈ માતાજીનું કોઈ હોય તો આપણે એ બધું જોઈને કરી નાખીએ એમ, નડતું હોય તો.
અટાણમાં એપ્રિલ મહિનો આવ્યો ને, ચૌદમી એપ્રિલ, એટલે અત્યારે બાબા સાહેબ નો કાર્યક્રમ હોય, માતાજીનો હોય,
હા હા, હમ
એટલે આપણા અટાણે માતાજીને જોઈ દઉં કે પિતાજીને એમ?
ના, માતાજીના.
આપણે કઈ માતાજી છે તમારે કુળદેવ?
ચામુંડા.
એટલે બીજે રાખડીની દેવ કોણ છે?
હા,
તમારે સડાવ દેવ કોણ છે મઢમાં?
મઢમાં સવાવ દેવ તો કોઈ હે નહીં, એક ચામુંડ માતા અને એક શિકોતર માતા.
હા, સિકોતર જે ઓલી કુળની આવે ઈ કે પછી આ વહાણવટી આવે ઈ?
વહાણવટી.
હા, એ વાણ રે હોકાર મારા વાણ રે હોકાર, આ દરિયાની દેવ મારા વાણ, એવું ઈ જ ને?
હમ હા હા, એ જ.
હા બસ એમ. જગડુસા વાણિયાના વાણ તાર્યા હતા ને તેથી કદાચ હિલોળા સીડા ને તેથી જગડુસા વાણિયાનું વાણ તાર્યું ઈ જ મારી સીધની સિકોતર ને?
હા, એ જ એ જ.
બસ તો હાલો, એ હમણાં ખૂજતું થઈ ગયા. હાલો બોલો બીજું.
બસ આ તો જો તો અમારા છોકરાને એકનો એક જ છે.
આ છોકરો કેટલા વર્ષનો છે?
છોકરો પોત્રીસ વર્ષનો છે.
પાંત્રીસ વર્ષનો.
હા,
હવે માતાજી એમ કહે છે કે આની આંખની હોસ્પિટલમાં બતાવો જો.
આંખની હોસ્પિટલમાં બતાવું?
હા,
હોસ્પિટલો તો કોઈ બાકી જ નહીં ને મનસુખભાઈ.
તો પછી દેવ કે આની રઘુ ક્યાંક આંખોની દબાતી હોય ને તો રાતનું દેખાય નહીં, બાકી બીજું બધું કઈ વાંધો નથી.
એવું છે એમ ને?
આ કોઈ માની નડતર નથી.
કોઈ માનું નડતર નથી ને?
નહીં.
તો આ એક બચારા આપણે સમાજના છે, દલિત સમાજના, મને કે મનસુખભાઈ મનસુખભાઈ શું છે તારે, તું રોજ મનસુખભાઈના વિડીયો જોવો. કીધું લાવો આ તો ટ્રાય કરીએ.
હા, એટલે એ તો કેમ કે મારે તો વેડા વાતો કરે છે.
હા હા.
મારે સિંધના બેડાની દેવી, પછી ચામુંડમાં.
હમ હમ હમ
હા એમ.
તો જરા ભાઈનું કરી આલો તો સારું, દલિત સમાજમાંથી આવે છે અને એકનો એક છોકરો છે.
હા, એટલે એ થઈ જાય, પણ મારે હું એ શ્રાવણમાં નાટણમાં ઝીલણિયા રાતે ગાતો હોઉં ને
હમ
એમ છે.
હા, તો ક્યારે તમને રિંગ કરું? કહો, રૂબરૂ મુલાકાત કરીશું?
એ ભાઈ
રૂબરૂ મુલાકાત કરીશું?
શું કરું?
રૂબરૂ મળીએ તમને?
ના, રૂબરૂ મળવાની જરૂર નથી. મારા દેવ છે ને એ સાક્ષાત વાત કરે છે, મારે દાણા બાણા ન જોવા પડે.
હા, એવું છે એમ?
હા, તમે ફોન કરો ને એટલે ફોનમાં જ દેવ મારી વાત કરે સીધી.
હા, તો તમને રૂબરૂ તો અમે તમારા દર્શન કરાવો, કઈ જગ્યાએ અમે આવીએ તમને મળવા?
હું તો ગોંડલની બાજુમાં રામોદ રહું છું.
હા હા, તો રૂબરૂ મળવા તમે ટાઈમ આલો તો એ ટાઈમે અમે આવીએ.
સારું, હું સાવનમાં પૂછી લઉં.
ઓકે.
ચાલુ રાખો.
હા.
ભાઈ મારી ભૂખણા મોદણની દેવી મારી, એ ચોટીલાની ચારણ તન મનાવું રે રે. એ એ ભાઈ મારી દુકડા મોદણની દેવી ચામુંડા. ભાઈ આમ છે ભાઈ, મારે સાવનમાં કાનો કાંઈ વાતો કર ભાઈ.
હમ હમ
એ મારી લેજો રે માના રે મયડા, એ મારી મત કાળી ના રે મયડા, એ મારી ચોટીલાની ચરણના, એ મારી મોતરાળી રે ચામુંડના, એ મારી લેજો રે માના રે મયડા. પણ હાંભળે હાંભળે મારી દુખિયા મોદણની દેવી, એ મારી ચોટીલા મોદણની ચામુંડા તને મનાવું જી જી. ભાઈ મારી દુખિયાનો વિહામો એ મારી ક્યાં વહી ગઈ એ જી જી. તમે ભાઈ કરમ પીડા છે, કાંઈ વાંધો નથી લ્યો.
કરમ પીડા છે એમ ને?
હા, કાંઈ વાંધો નથી. તમે દવાખાનામાં બધે બતાવી દ્યો, બાકી કોઈ દેવની નડતર આંખુમાં નથી.
હા હા. હમ.
કેમ કે માતાજીને આંખું ને કાંઈ લેવા દેવા જ નથી.
એમ ને?
હા, કેમ કે માતાજી કાંઈ આંખું પકડીને દુઃખ દે એવું દેવું ન કરે કોઈ દી.
સારું સારું. એ તો ન જ કરે.
આખા કુટુંબને વીખી સુથી નાખે, બાકી આંખું ને હેરાન નહીં થવા દે.
હા હા હા.
હા, તમારા કુટુંબના આખાને વીખી સુથી નાખ્યા છે કે મેળમાં છે?
સારું સારું. આપણે એ તો મેં એકને જ છે.
હું ભાઈઓમાં મેળ છે કે વીખી સુથી નાખ્યા છે?
વીખી શોધી નાખ્યા. ભાઈઓમાં વખેરાઈ ગયું.
તો કદાચ દેવની નડતર હોય.
દેવની નડતર હોય ને.
વીખી સુધી નાખ્યા હોય તો હોય.
હા
જીના જીના ભાઈઓમાં વીખી સુધી નાખ્યા હોય ત્યાં માતાજી નડતા હોય.
હા હા, તો એવું જ છે તારે.
જો ખાલી વીખી નાખે ને તો સિકોતર નડતી હોય, અને જો હાવ સુથી નાખ્યા હોય ને તો કુળદેવીની નડતર હોય.
હા હા. હમ. હા, તો ખાલી આ વખેરાઈ જ નાખ્યું એટલે શિકોતરનું જ હોય ને.
જો વીખી નાખ્યા છે કે સુથી નાખ્યા છે?
વીખી નાખ્યા, જુદા થઈ ગયા ભાઈઓમાંથી.
ભેગા સુથી નાખ્યા નથી
ના,
તો થોડાક દી જારવો સુથી હોય જ નાખશે.
ભાઈઓમાંથી. હા,
હા, વીખી નાખ્યા હોય ને તો થોડાક દી જારવો એટલે સુથી હોય જ નાખશે.
એમ ને?
હા,
સારું સારું.
બરોબર. હવે મને તમારો ફોટો મોકલજો. એટલે માતાજીના પ્રતાપે જો તમે દેવની નડતર હોય ને વીખી સુથી નહીં હોય તો આપણે એ દાણા જોયા હતા, એના મને ફોટો મોકલો.
ઓકે.
अंधेरे में जी रहे हैं, उजाला पास खड़ा है। मूर्ति से उम्मीद रखते खुदा भी हैरान पड़ा है। कभी भुआओं के दर पे, कभी तांत्रिकों के पास, सच्चाई से दूर होकर बना लिया झूठ का आस। जिसे दाना कहते हैं वो मेहनत का फल है, जिसे चमत्कार समझो वो विज्ञान का बल है। डर से जो नाचे वो भक्त नहीं गुलाम है, जो सोचकर चले वही सच्चा इंसान है। जागो ए मानव, तोड़ो ये झूठ की।